પાકિસ્તાન દ્વારા પકડાયેલ ભારતીય વિંગ કમાન્ડર અભિનંદન આજે વાઘા બોર્ડરથી ભારતને સોંપવામાં આવશે. વિંગ કમાન્ડર અભિનંદનના સ્વાગત માટે ઢોલ નગારા લઈ નાગરિકો વાઘા પહોંચ્યા. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને ગઈકાલે પાકિસ્તાની સંસદમાં કરી હતી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દક્ષિણ ભારતના પ્રવાસે. તમિલનાડુમાં અનેક વિકાસ પરિયોજનાની મૂકી આધારશિલા. મદુરાઈથી ચેન્નઈ વચ્ચે દોડનારી તેજસ એક્સપ્રેસને પ્રધાનમંત્રીએ આપી લીલી ઝંડી. કન્યાકુમારીમાં પ્રધાનમંત્રીએ સભા સંબોધી વિપક્ષ પર કર્યા પ્રહાર. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે અબુધાબીમાં ઇસ્લામી દેશોના સહયોગ સંગઠનના વિદેશ મંત્રીઓને કર્યું સંબોધન. વિદેશ મંત્રીએ જણાવ્યું, આતંકવાદ સામેની લડાઈ કોઈ ધર્મ વિરુદ્ધની લડાઈ નથી. ભારતને નિમંત્રણ ન આપવા પાકિસ્તાને બનાવ્યું હતું દબાણ. જમ્મુ કાશ્મીરના કુપવાડાના હંદવારમાં બે આતંકી ઠાર. ગુરુવારથી શરૂ થયેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. સેનાનું સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ. ઉરી સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા સતત સીઝફાયરનું ઉલ્લંઘન. ભારતીય સેના પણ આપી રહી છે જડબાતોડ જવાબ. નર્મદાનું પાણી સિંચાઈ માટે આપવાની મુદતમાં વધારો નહીં કરાય. વરસાદ ઓછો થયો હોવાથી સરકાર પીવાના પાણી માટે પ્રથમ વિચારશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આપ્યું નિવેદન. ગીર સોમનાથ નજીક અરબ સાગરમાં ઉછળતા દરિયાઈ મોજા પર નજર રાખવા ઉપકરણ તરતું મુકાયું. સોમનાથ મંદિર નજીક રાઇડર બોય નામનું ઉપકરણ તરતું મુકાયું. ઉપકરણની મદદથી દરિયાઈ આપત્તિનો મળશે અંદાજ. ટૂંક સમયમાં પોરબંદરના દરિયામાં પણ મુકાશે આ ઉપકરણ. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે શેરબજારની શરૂઆત થઈ મજબૂતાઈ સાથે. સેન્સેક્સ 196 પોઈન્ટના ઉછાળા સાથે 36,063 પર, જ્યારે નિફ્ટી 71 પોઈન્ટના ઉછાળા સાથે 10,863 પર રહ્યો બંધ. ડોલર સામે રૂપિયાની સ્થિતિ પણ મજબૂત. સમાચાર વિસ્તારથી જોઈએ. ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન આજે પાકિસ્તાનથી ભારત પાછા ફરે તેવી સંભાવના છે. વાઘા બોર્ડર ખાતે વિંગ કમાન્ડર અભિનંદનને આવકારવા સંખ્યાબંધ નાગરિકો પહોંચ્યા છે. વાઘા બોર્ડરે ઢોલ નગારા વાગી રહ્યા છે. જબરજસ્ત રાજદ્વારી દબાણ ઊભું થયા પછી પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને ગઈકાલે પોતાના દેશની રાષ્ટ્રીય ધારાસભામાં ભારતીય પાયલોટની વાપસી અંગે જાહેરાત કરી હતી. ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડરે આર્મી ચીફ અને નેવીના વડા દ્વારા આતંકવાદી છાવણીઓના સફાયા માટે ભારતીય સૈન્ય દ્વારા થયેલી કાર્યવાહી પછી સેનાની ત્રણેય પાંખ દ્વારા પત્રકાર પરિષદને ગુરુવારે સંબોધવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં પાકિસ્તાનના દાવાઓની પોલ ખોલવામાં આવી હતી.
આપ જોઈ રહ્યા છો અટારી બોર્ડરથી જીવંત પ્રસારણ.
Great respect for our national hero, and they are waiting for his return to his homeland because, Gautam, as we see during the Kargil war, how Pakistan treated our heroes and how they only Cheta could come back, that also after 8 days, and that also in very bad shape. But otherwise, two of our heroes, they were done to death and they were martyred, and that was very unfortunate part. This thing was there in the minds of people. That's why they were so worried. But when they came to know that he is returning to India, Pakistan is sending back our hero, they were really very happy. And people over here, I talked to them, I talked to so many people from different states. There were a few NRIs also with whom I talked to, and they were also feeling happy about that. And think that it is all because of the policy of the government of India that our hero is coming within a few days after he landed in Pakistan territory, and that's a good thing. And they were all praised for the central government, and they also had this in mind that our government has been able to isolate Pakistan totally at the international level. So that is really good, and people are really thankful to the government of India.
Well, certainly, certainly.
Jammu કાશ્મીરના કુપવાડાના હંદવાર ખાતે ગુરુવાર રાતથી શરૂ થયેલા એન્કાઉન્ટરમાં બે ત્રાસવાદી ઠાર થયા હતા. 2થી 3 ત્રાસવાદી છુપાયાની આશંકા સાથે શરૂ થયેલા સર્ચ ઓપરેશન દરમિયાન આ એન્કાઉન્ટર શરૂ થયું હતું. એન્કાઉન્ટરમાં સવારે બે ત્રાસવાદી ઠાર થયા પછી સુરક્ષા દળો હજી પણ સર્ચ ઓપરેશન જારી રાખશે. આ દરમિયાન સરહદી ઉરી ક્ષેત્રમાં પાકિસ્તાન દ્વારા શસ્ત્રવિરામ ભંગ થયો હોવાના અહેવાલ છે. પાકિસ્તાન સૈન્ય ભારતીય ચોકીઓ ઉપર વહેલી સવારે ગોળા વરસાવતા ભારતીય સૈનિકો પણ વળતો જવાબ આપી રહ્યા છે. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે આજે અબુધાબીમાં ઇસ્લામી દેશોના સહયોગ સંગઠનના વિદેશ મંત્રીઓના ઉદ્ઘાટન સત્રને સંબોધિત કર્યું હતું. શ્રીમતી સુષ્મા સ્વરાજે કહ્યું કે આતંકવાદની સામેની લડાઈ કોઈ ધર્મને વિરુદ્ધની લડાઈ નથી. આતંકવાદ અને ઉગ્રવાદ અલગ અલગ નામ છે, પરંતુ તેમનો મુખ્ય મકસદ ધાર્મિક આસ્થાઓ અને વિશ્વાસને વિકૃત કરીને વિનાશની તરફ લઈ જવાનો રહે. આતંકવાદની વિરુદ્ધની લડાઈ કોઈ ધર્મની નથી અને તે હોઈ પણ શકે નહીં.
The terrible daily destruction in senseless terrorist violence. It is destroying lives, destabilizing regions, and putting the world at great peril. The reach of terror is growing, its lethality is increasing, and the toll it is taking is rising. Terrorism and extremism bear different names and labels. It uses diverse causes, but in each case, it is driven by distortion of religion and a misguided belief in its power to succeed. The fight against terrorism is not a confrontation against any religion. It cannot be.
સરકારે જમાતે ઇસ્લામ જમ્મુ કાશ્મીર સંગઠન પર તેની વિધ્વંસકારી અને રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિ બદલ ગુરુવારે પ્રતિબંધ લાદી દીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી સુરક્ષા સંબંધિત ઉચ્ચ કક્ષાની બેઠક પછી ગૃહ મંત્રાલયે જમાતે ઇસ્લામ પર પ્રતિબંધ મૂકતો આદેશ જારી કર્યો હતો. રાષ્ટ્રવિરોધી સંગઠનો સાથે જમાતે ઇસ્લામ સંપર્કમાં હોવાના આક્ષેપ હોવાથી જમાતે ઇસ્લામ પર આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. પુલવામામાં થયેલા હુમલા પછી સુરક્ષા દળોએ ભાગલાવાદી પ્રવૃત્તિ સામે લાલ આંખ કરી છે. પુલવામામાં હુમલા પછી આંતરરાષ્ટ્રીય મંચ પર પાકિસ્તાન એકલું અટુલું પડી ગયું છે. રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિને પ્રધાનમંત્રી મોદીને ફોન કરીને ત્રાસવાદ સાથેની લડાઈમાં રશિયન પ્રજા ભારતની પ્રજા સાથે છે તેમ જણાવ્યું હતું. પ્રધાનમંત્રીએ તેમનો આભાર માન્યો હતો. અમેરિકાએ પણ જૈશ એ મોહમ્મદ સંગઠનને ત્રાસવાદી સંગઠન જાહેર કરવાની અમેરિકી પહેલને સમર્થન આપવા વિશ્વ સમુદાયને અનુરોધ કર્યો હતો. અમેરિકા તો આ સંગઠનને ત્રાસવાદી સંગઠન જાહેર કરી ચૂક્યું છે. આ પહેલા સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા સમિતિમાં પણ ફ્રાન્સ અને બ્રિટન સહિતના દેશો જૈશ એ મોહમ્મદને ત્રાસવાદી જૂથ જાહેર કરવા દરખાસ્ત મૂકી ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દક્ષિણ ભારતના પ્રવાસે છે. તેઓએ તમિલનાડુના કન્યાકુમારીની મુલાકાત લઈને અનેક વિકાસ પરિયોજનાની આધારશિલા મૂકી હતી. તેમાં અનેક રોડ અને રેલવે પરિયોજના ઉપરાંત પંબન બ્રિજની ભેટનો પણ સમાવેશ થાય છે. મદુરાઈથી ચેન્નઈ વચ્ચે દોડનારી તેજસ એક્સપ્રેસને પણ લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કન્યાકુમારીમાં એક જનરેલીને પણ સંબોધન કરી હતી, જેમાં તેમણે કેન્દ્ર સરકારના વિવિધ વિકાસ કાર્યોનો ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે તેમણે ભૂતકાળની બિન ભાજપ સરકારો સામે પ્રહારો કર્યા હતા.
Friends, a short while ago, we inaugurated and laid the foundation stone for several development works related to roads, railways and highways. Our flag off the fastest train Tejas between Madurai and Chennai. This is one of the most modern trains and is a great example of Make in India, having been manufactured in the integral coach factory of Chennai itself. The foundation stone of a railway line between Rameshwaram and Dhanushkodi has also been laid today.
કેન્દ્રીય કેબિનેટની ગુરુવારે મળેલી બેઠકમાં અનેક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ જણાવ્યું હતું કે કેબિનેટમાં જમ્મુ કાશ્મીર રિઝર્વેશન અમેન્ડમેન્ટ ઓર્ડિનન્સ 2019ને મંજૂરી આપવામાં આવી છે. આ વટહુકમને પગલે જે લોકો આંતરરાષ્ટ્રીય સીમા પાસે રહે છે તેમને પણ અનામતનો લાભ મળશે. કેબિનેટની બેઠકમાં કાનપુર ખાતે આગ્રાની મેટ્રો રેલવે પ્રોજેક્ટને પણ લીલી ઝંડી આપવામાં આવી હતી. રાજકોટની ગ્રીનફિલ્ડ એરપોર્ટને મંજૂરી આપી હતી. કેન્દ્રીય IT મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું હતું કે જે કોઈ સંસ્થા આધાર સ્વીકારશે તેણે તેની પ્રાઇવસી માપદંડોનું પાલન કરવું પડશે. વર્ષ 2025 સુધીમાં ભારતને સોફ્ટવેર ઉત્પાદક કેન્દ્રના રૂપમાં વિકસાવવા રાષ્ટ્રીય સોફ્ટવેર ઉત્પાદન નીતિને પણ મંજૂરી આપી હતી. ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તથા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ દ્વારા આયોજિત અનુસૂચિત જાતિના લાભાર્થીઓને યોજનાકીય લાભોનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે 6000 જેટલા યોજનાકીય લાભાર્થીઓને 69 કરોડના લાભો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગરીબોના હિતો માટે કામ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર છેવાડાના માનવીનો વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તમામ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં સુધરે તે દિશામાં રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ઈશ્વર પરમાર, ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, કચ્છ ભુજના સાંસદ વિનોદ ચાવડા, રાજ્યસભાના સભ્ય મહંત શંભુ પ્રસાદ ટુંડિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ ગઈકાલે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને નર્મદામાંથી સિંચાઈનું પાણી પૂરું પાડવાની સમયમર્યાદા પૂરી થતાં ખેડૂતોને નર્મદાનું પાણી સિંચાઈ માટે પૂરું પાડવાની મુદતમાં કોઈ વધારો નહીં થાય. ઘણા સમયે વરસાદ ઓછો થયો હોવાથી સરકાર પીવાના પાણી વિશે પ્રથમ વિચારશે. ભારતનું ગૌરવ વધારીને વિંગ કમાન્ડર અભિનંદન ભારત પાછા ફરી રહ્યા છે તે ઘટના અંગે પણ નાયબ મુખ્યમંત્રીએ ખુશી વ્યક્ત કરી.
નર્મદા કમાન્ડના ખેડૂતોને અમે પૂરેપૂરું પાણી સરકારે જે જાહેરાત કરી હતી નિગમ તરફથી, નર્મદા નિગમ તરફથી, એ પ્રમાણે પાણી આપ્યું છે. હવે આખો ઉનાળો અને જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી ગુજરાતના 4 કરોડ કરતાં વધુ નાગરિકોને જે નર્મદા આધારિત પાણી પુરવઠા યોજનાઓ છે એનું પાણી આપણે સુરક્ષિત રાખ્યું છે. એટલે કરકસરપૂર્વક હવે પાણીનો ઉપયોગ કરીશું. હજુ પણ જ્યાં પીવાના પાણી માટે રજૂઆતો માગણી આવશે ને વ્યાજબી હશે તો ફક્ત પીવાના પાણી માટે વધારાનું પાણી આપવાની જરૂરિયાત જણાય તો ફક્ત પીવાના પાણી માટે આપવાની અમે વિચારણા કરીશું. ભારતની મક્કમતા સામે અત્યારે પાકિસ્તાન ઝૂકી ગયું છે. મીડિયામાં જે અહેવાલ આવી રહ્યા છે એ જોતા ઇમરાન ખાને સંસદમાં જાહેર કરવું પડ્યું કે અમે અભિનંદનને આવતીકાલે વાઘા બોર્ડરથી ભારતને પરત કરીશું. એટલે આ ભારતના સૈન્યની જીત છે, ભારતની વિદેશ નીતિની જીત છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે મક્કમતા છે દેશના ગૌરવ અને સન્માન માટે, એની જીત છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ઉદ્યોગો આવે અને જિલ્લામાં વેપાર વૃદ્ધિ થાય અને યુવાનોને રોજગારી મળી શકે તે હેતુથી આજથી સુરેન્દ્રનગરમાં Jhalawad Federation of Trade and Industries દ્વારા ત્રિદિવસીય કોન્ક્લેવનો શુભારંભ કરાયો હતો, જેને રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના હસ્તે ખુલ્લો મુકાયો હતો. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા રાજ્ય લેવલે વાઇબ્રન્ટ ગુજરાત યોજાય છે, તેના થકી ગુજરાતની અંદર ઉદ્યોગો આવે છે અને આ જિલ્લામાં પણ શ્વેતક્રાંતિ થઈ શકે તેમ છે. આ પ્રસંગે Jhalawad Federation of Trade and ઇન્ડસ્ટ્રીઝના સભ્યો તેમજ ધારાસભ્યો, માજી ધારાસભ્યો તેમજ જિલ્લાના ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ક્લેવમાં કેન્દ્રીય મંત્રીઓ તેમજ સાધુ સંતો, જિલ્લાના ધારાસભ્યો તેમજ વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહેશે.
કે જે રીતે ગુજરાતના બધા જિલ્લાઓમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક અને વ્યાપારિક ક્ષેત્રે વિકાસ થયો છે, એ જ પ્રમાણે સુરેન્દ્રનગર એટલે કે ઝાલાવાડ વિસ્તારનો વધુ વિકાસ થાય, વધુ ઉદ્યોગો સ્થપાય અને વધુ લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ માટે 3 દિવસના કોન્ક્લેવમાં વિવિધ પ્રકારના સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું છે. એન્જિનિયરિંગ ક્ષેત્ર હોય, ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર હોય અને બીજા નાના મોટા ઉદ્યોગો હોય, એ અત્યારે જે ચાલી રહ્યા છે એમાં છેલ્લા 5એક વર્ષથી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પણ ઝાલાવાડમાં વધી છે.
આ કોન્ક્લેવની અંદર ટ્રેડ શો એટલે કે exhibitions, B2B, B2G અને આ ઉપરાંત સાંસ્કૃતિક પ્રોગ્રામ એટલે કે આપણા ગુજરાત ગઝલકારના સાહિત્યકાર મનહર ઉધાસ અને આ ઉપરાંત એક જે અર્થતંત્રના ચાર પિલર એડવોકેટ, સીએ, ડોક્ટર અને એન્જિનિયર્સની મીટ અને બાયર સેલરની મીટ, આ ઉપરાંત બેન્કર અને ઇન્વેસ્ટરની મીટ, ઝાલાવાડને આ બધા જ નો ફાયદો મળે.
ગીર સોમનાથ નજીક અરબ સાગરમાં ઉછળતા દરિયાઈ મોજા પર નજર રાખવા સોમનાથ મંદિર નજીક વેવ રાઇડર બોય નામનું ઉપકરણ તરતું મૂકવામાં આવ્યું છે. ભારત સરકારના સહયોગથી ત્રણ સંસ્થાઓએ મળીને વેવ રાઇડર બોય ઉપકરણ તરતું મૂક્યું છે. સોમનાથના સમુદ્ર પછી તેને પોરબંદરના દરિયામાં પણ તરતું મૂકવામાં આવશે. આ ઉપકરણથી દરિયાઈ આપત્તિનો અંદાજ મળી રહે છે. સમુદ્રમાં માછલી કઈ તરફ વધુ છે તેનો અંદાજો પણ આ ઉપકરણની મદદથી મળી શકશે. 1 મીટરનો વ્યાસ અને 200 કિલો વજન ધરાવતા આ ઉપકરણની મદદથી દરિયામાં યોજાતી સ્થિતિ પર નજર રહેશે.
ये पहला टाइम वेरावल में हम लगा दिया है। ये 15 मीटर ऊंचाई में डेप्थ में हम इंस्टॉल किया है। इसका फायदा यही कि हमको डायरेक्ट वेव का पैटर्न मिलेगा और ये फिशरमैन को बहुत फायदा वाला है। मतलब वेव का कितने इंटेंसिटी में आएगा, इसका ऊंचाई और चौड़ाई, मतलब इसका अप एंड राइज मूवमेंट हमको जल्दी मिलेगा। ये फिशरीज के अलावा इंजीनियरिंग, कोस्टल इंजीनियरिंग और बहुत एप्लीकेशन है। क्लाइमेटिक चेंज के बारे में भी इसका इंफॉर्मेशन हमको मिलेगा। और ये इंस्ट्रूमेंट अभी दरिया में सोमनाथ मंदिर के पास हम डाल दिया है।
પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સુવ્યવસ્થિત ભારતીય લોકતંત્રમાં દરેક મત ખૂબ જ કિંમતી છે. ભારત જેવા યુવા દેશમાં દરેક યુવાન મતદાનની પવિત્ર ફરજ ચૂકી ન જાય તે માટે ગુજરાત યુનિવર્સિટીની કેએસ બિઝનેસ મેનેજમેન્ટ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મતદાતા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દ્વારા વિવિધ પોસ્ટર્સ તથા બેનર દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ સાથે યુનિવર્સિટીના મોબાઈલ એનિમેશન વિભાગ દ્વારા બનાવેલી વિવિધ મતદાતા જાગૃતિ ફિલ્મોનું પણ પ્રદર્શન કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ હિમાંશુ પંડ્યા, ઉપકુલપતિ જગદીશ ભાવસાર તેમજ જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જે યુવાનો પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છે તેમણે પોતાની ઉત્સુકતા વ્યક્ત કરી હતી.
રાષ્ટ્રના યુવાનો આ પર્વમાં જોડાય, સાચી નિષ્ઠાથી પોતાની ફરજ સમજે અને દેશ માટે યોગ્ય પ્રતિનિધિત્વ ચૂને એ માટે એક જાગૃતિ અભિયાન ચાલે છે, જેના સંદર્ભમાં ગુજરાત યુનિવર્સિટી છેલ્લા એક મહિનાથી આ અંગે કાર્યરત છે. અલગ અલગ વિડીયો મેસેજ, અલગ અલગ પેમ્પલેટ્સ અને મતદારોને પોતાની ફરજ પ્રત્યે જાગૃતિ કરવા અંગેના કાર્યક્રમો યુનિવર્સિટી દર વર્ષે યોજતી જ હોય છે. પણ આ વર્ષે વિશેષ પ્રકારે એક વિડીયો ફિલ્મ અને શોર્ટ ફિલ્મ મેસેજ દ્વારા મતદાર જાગૃતિ અભિયાનમાં યુનિવર્સિટી જોડાઈ છે.
હું ફર્સ્ટ ટાઈમ વોટ કરું છું, તો હું એ કહેવા માગું છું કે બધા વોટ કરે.
અરવલ્લી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતે ઓર્ગેનિક ટામેટાની ખેતી કરી પોતાની આવકને બમણી કરી છે. બાયડ તાલુકાના પ્રશાંત પટેલ દ્વારા પ્રથમવાર ઓર્ગેનિક ટામેટાની ખેતી કરીને ખેડૂતો માટે ઉત્તમ સંદેશો આપ્યો છે. બાયડ તાલુકાના રણજીતપુરા કંપાના આ ખેડૂતે વિચાર્યું નહોતું કે ઓર્ગેનિક ટામેટાથી તેમને આટલો ફાયદો થશે. સામાન્ય રીતે ટામેટાના વાવેતર બાદ 6 મહિના સુધી જ પાક મળે છે, પણ ઓર્ગેનિક ટામેટાની ખેતીથી 8 મહિના બાદ હજુ પણ ટામેટા ઉતરવાનું ચાલુ જ છે. ખેડૂતનું કહેવું છે કે અત્યાર સુધી તેમણે ઓર્ગેનિક ટામેટામાં કુલ 30થી 35 હજાર જેટલો ખર્ચ કર્યો છે, જેની સામે તેમણે 1,80,000નો ચોખ્ખો નફો કર્યો છે. એટલું જ નહીં, હજુ પણ 50,000 જેટલી આવક થવાની પણ શક્યતાઓ છે.
એવું છે કે 6 મહિના સુધી આપણને આનું ઉત્પાદન મળતું હોય છે ટામેટાનું. જ્યારે મેં જે આ ખેતી કરી છે જીવામૃત, તે આપ જોઈ રહ્યા છો કે અત્યારે 8મો મહિનો થયો છે. જુલાઈના પહેલા વીકમાં મેં જે વાવેતર કરેલું છે, હજુ 8મા મહિના સુધી કન્ટિન્યુઅસ આનું ઉત્પાદન ચાલુ છે. અત્યારે આજે મારું ઉત્પાદન અત્યારે વાવેતર છે જે 1.5 વીઘાનું વાવેતર છે, પણ જે ફર્ટિલાઇઝર ખેતી થાય છે એના કરતાં મારું ઉત્પાદન અત્યારથી એનાથી આગળ નીકળી ગયેલું છે. અને હું આપણા ખેડૂત ભાઈઓને એવી વિનંતી કરીશ કે જો ખેતી કરવી હોય અને જો ટકી રહેવું હોય અત્યારે જે ફર્ટિલાઇઝર યુગની અંદર, તો આ જીવામૃત ખેતી, આપણું આ જે ઓર્ગેનિક ખેતી છે એના તરફ વળવું પડશે તો જ થશે. બાકી આપણે કમાયેલી જે વસ્તુ છે એ ટોટલ આપણે ફર્ટિલાઇઝરવાળાને આપી દઈએ છીએ, એ ન થવું જોઈએ.
ભારત પાકિસ્તાનની સરહદે તણાવ વધ્યા બાદ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એવા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સુરક્ષા મજબૂત કરી દેવાઈ છે. હજુ પણ કેવી સુરક્ષા ગોઠવવી એ માટે આજે સેન્ટ્રલ આઈબી સાથે સ્ટેટ આઈબી અને રેન્જ આઈજીપી અભય ચુડાસમા સહિત કેન્દ્ર અને રાજ્ય ગુપ્તચર શાખાના ઉચ્ચ અધિકારીઓએ સ્ટેચ્યુની મુલાકાત લઈને statue, dam, power house, left bank, A frame boat point સહિત મહત્વના સ્થળોના પ્રત્યેક સુરક્ષા પોઈન્ટની સમીક્ષા કરવામાં આવી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રતિદિન હજારો પ્રવાસીઓ આવે છે, ત્યારે તેની સુરક્ષા અતિ મહત્વની બની જાય છે. માટે નર્મદા એસપી હિમકર સિંઘ, એએસપી અચલ ત્યાગી સહિતના અધિકારીઓ હાજર રહીને રેન્જ આઈજી અભય ચુડાસમા અને આઈબીના અધિકારીઓને માહિતી આપવામાં આવી છે. અમદાવાદમાં આજે શ્રમ અને રોજગાર મંત્રાલય, ગુજરાત સરકાર અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે ઘોડાસર પીડી પંડ્યા કોલેજમાં રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં 57 કંપનીઓએ ભાગ લીધો હતો. યુવાનોને રોજગાર મળી રહે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. છેલ્લા 2 મહિનામાં 24 ભરતી મેળાઓ યોજાયા છે. આજના ભરતી મેળામાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. Telecom, banking, finance, IT, health, electronics વગેરે કંપનીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલ, ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા અમદાવાદ જિલ્લાના રોજગાર અધિકારી SR વિજયવર્ગીયએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષ દરમિયાન 19,000થી વધુ લોકોને રોજગારી આપવામાં આવી છે. તો રોજગાર મેળા લોકોને રોજગારી અપાવવામાં ઉપયોગી થતા હોવાનું ભાગ લેવા આવેલ લોકોએ જણાવ્યું હતું.
અમદાવાદ જિલ્લાની અંદર આપણે છેલ્લા 2 માસની અંદર જ આ 24મો મેળો આપણે કરી રહ્યા છીએ અને આ 24 મેળા દરમિયાન આખા કુલ વર્ષની વાત કરીએ તો 19,218થી વધારે યુવાનોને રોજગારી ભરતી મેળાના માધ્યમથી મળી છે. અને આપણે જોયું છે કે ઘણા બધા યુવાનોના સ્થળ ઉપર જ રોજગારીના રોજગાર પત્રો એનાયત કરવામાં આવ્યા છે.
બધા છોકરાઓને ખૂબ જ સરસ પ્રોત્સાહન મળી રહ્યું છે અને આના દ્વારા ખૂબ જ સારી એમ્પ્લોયમેન્ટ જે ઓપોર્ચ્યુનિટીઝ જે મળવાની છે જે છોકરાઓને, એ બહુ સારી મળી રહી છે.
લગભગ અમે લોકો પણ 100-150 જેટલા વેકેન્સીઝ અમે લઈને આવ્યા છે અત્યારે અહીંયા.
सो ये सिर्फ रोजगार मेला नहीं है, लड़कियों के लिए डेवलपमेंट के लिए और वुमेन एम्पावरमेंट के रिगार्डिंग भी बहुत बड़ी चीज़ है। So thank you so much to our Prime Minister.
सोच के देखो, आप एक कंपनी में अगर आप जॉब दे के इंटरव्यू के लिए जाओगे, उसका एक परमानेंट अपना एक एड्रेस रहेगा। आप यहाँ से वहाँ, वहाँ से वहाँ भटकते रहोगे, आपका टाइम जाएगा, आपका पैसा जाएगा, सब इन्वेस्ट होगा। लेकिन यहाँ पे कम समय में आपको बहुत कुछ मिल रहा है।
વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી ગુજરાતના સરહદી વિસ્તારોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાત રાજ્યના જાહેર સ્થળોને પણ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. સાથે જ ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાઈ વિસ્તાર હોય, જેને ધ્યાનમાં લઈ દરિયાઈ સુરક્ષાના ભાગરૂપે દરિયાઈ સુરક્ષા સઘન બનાવી દેવામાં આવી છે. ત્યારે નવસારી જિલ્લાના દરિયાઈ વિસ્તાર સાથે ધોલાઈ બંદર ખાતે મરીન ટાસ્ક ફોર્સની હિટ ટીમ દ્વારા 50થી વધુ બોટોનું સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. તેમજ માછીમારોને સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી હતી.
ધોલાઈ બંદરની જેટલી બી બોટો દરિયામાં ફિશિંગ માટે ગઈ હતી એને તરત પાછી પરત બોલાવીને ધોલાઈ બંદર પર લાંગરી દેવામાં આવી છે અને સરકારનો પાછો અમને ઓર્ડર ના મળે ત્યાં સુધી કોઈ પણ બોટને ફિશિંગમાં જવા ન દઈશું અમે.
મરીન ટાસ્ક ફોર્સની હિટ ટીમ બનાવીને સાથે મરીન પોલીસને લઈને સઘન પેટ્રોલિંગ રાખી અને વોચ રાખી રહ્યા છે અને આવતી જતી બોટો ઉપર સતત તપાસ કરી રહ્યા છે અને દરિયાકાંઠાના જે વિસ્તારો, જે ગામડા આવેલા છે એમના વિસ્તારોની આવતા જતા બધાને ચેક કરી રહ્યા છે.
પાટણ તાલુકા પોલીસને પેટ્રોલિંગ દરમિયાન જય અંબે રેત સપ્લાયર્સના માલિક પરેશભાઈએ બાતમી આપી હતી કે એક સફેદ કલરની ટાવેરા ગાડીમાં ફરતી ટોળકી પાટણ શિહોરી રોડ પર ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બની વાહન ચેકિંગ કરી વાહન ચાલકોને હેરાન પરેશાન કરે છે. જેને આધારે પાટણ તાલુકા પોલીસે ડાભી પ્રવીણસિંહ લીલાજી ઠાકોર બાલાજી ઉર્ફે બળવંતજી ખેંગારજી ઠાકોર ભારતજી અરણજણજીને સફેદ કલરની ટાવેરા ગાડી નંબર GJ 9 BB 4627 સાથે ઝડપી પાડ્યા હતા. જેમની પાસેથી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ તથા ક્રાઇમ ઇન્ફોર્મેશનના અધિકારી કર્મચારી હોવાના ખોટા આઈડી પ્રૂફ મળી આવ્યા હતા. તેમજ રાહદારી માણસો સાથે ઠગાઈ કરતા હોવાનું જણાતા પોલીસે તેમની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જયંબે રેત સપ્લાયર્સ આ ભૂતિયાવાસણા પાસે આવેલું છે, શિહોરી રોડ ઉપર. એમનાથી ટેલિફોનથી એવી જાણ થયેલી કે એક ટોળકી આવેલ છે જે રેતના જે ડ્રાઈવરો છે એમની પાસેથી પૈસાની માગણી કરે છે અને પોતે પીએસઆઈ અને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના માણસો છીએ અને ખાણ ખનીજ વિભાગ તરફથી અમને બી એની ઓથોરિટી છે, એટલે અમે આ બધું ચેકિંગ કાર્યવાહી કરીએ છીએ. તો તરત અમને એમાં કંઈક ગોટાળો લાગે છે તો પોલીસ આવો, તો તરત જ પીએસઆઈ સુમરા અને માણસો મોકલી આપેલા અને સ્થળ ઉપરથી ટવેરા ગાડી અને 3 માણસોને હસ્તગત કરી લીધેલા. આરોપીઓ એક સિપોર વડનગરના છે, બીજો ડાભી આપણે ઊંઝા તાલુકાનું છે અને ત્રણે ત્રણ ઠાકોર છે અને ત્રીજો વ્યક્તિ છે સાંપરાનો છે. ત્રણે ત્રણ ઠાકોરો છે.
રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ અને ખાદી ગ્રામ ઉદ્યોગના સંયુક્ત ઉપક્રમે વડોદરામાં સતત ત્રીજા વર્ષે શિવરાત્રી નિમિત્તે શિવમેળા 2019નું આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસ સુધી ચાલનારા શિવમેળાનું ઉદ્ઘાટન વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર ડોક્ટર જિગીશાબેન શેઠ અને ધારાસભ્ય યોગેશ પટેલે કરાવ્યું. શિવમેળામાં 300 જેટલા વિવિધ સ્ટોલ રાખવામાં આવેલા છે, જેમાં ગુજરાતના વિવિધ પ્રાંતોની મહિલાઓએ તૈયાર કરેલ સુશોભનની વસ્તુ, હાથવણાટના કારીગરોએ તૈયાર કરેલ વસ્તુઓ, ઘર વપરાશની વસ્તુઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને તેનું વેચાણ પણ કરવામાં આવશે. ઉપરાંત હસ્તકલા, હાથશાળ તેમજ ખાદી ગ્રામોદ્યોગની ચીજવસ્તુઓના 300 સ્ટોલ તેમજ ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત નગરજનો અને બાળકો માટે અમ્યુઝમેન્ટ પાર્ક, ખાણીપીણીના સ્ટોલ્સ તેમજ શસ્ત્રોનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે.
300થી વધારે સ્ટોલ્સ છે. દેશભરમાંથી કારીગરો, હસ્તકારીગરો પોતપોતાની બનાવેલી નાની મોટી વસ્તુઓ વેચાણ માટે, પ્રદર્શન માટે મૂકવાના છે, મુકાયેલ છે. આજે એનું ઉદ્ઘાટન થયું છે. વડોદરા શહેરના નગરજનો આ મેળાને ખૂબ જ પ્રોત્સાહન આપશે, ઉત્સુકતાપૂર્વક ભાગ લેશે, ખરીદી કરશે અને આજે મને પણ ખરીદી કરવાનો આનંદ થયો.
જેટલા પણ અહીંયા લોકો આવે છે બધાનો સારો વેપાર થાય છે, બધા ખુશી ખુશી અહીંયાથી જાય છે અને ઘણો આનંદ આવે છે. શિવ મહિમાનો અહીંયા બહુ મોટો લાવો લેવાની જરૂર છે. અને
વાત કરીએ શેરબજારની તો શેરબજારમાં આજે મહિનાનો પ્રથમ દિવસ સારો રહ્યો હતો. આજે સેન્સેક્સ 196.37 અંકના વધારા સાથે 36,063.81 અંક પર બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી પણ 71 અંકના વધારા સાથે 10,863ના અંક પર બંધ રહ્યો હતો. જોકે ગોલ્ડમાં આજે ઘટાડો જોવા મળ્યો હતો. એમસીએક્સમાં સોનાના ભાવમાં પ્રતિગ્રામ 106 રૂપિયાના ઘટાડા સાથે 32,875 રૂપિયા થયો હતો, જ્યારે ડોલર સામે રૂપિયો પણ મજબૂત સ્થિતિમાં રહ્યો હતો. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા અમારા સમાચારોનો એક ખાસ રિપોર્ટ.
આજે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનો જન્મદિવસ છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નીતિશ કુમારને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. ટ્વિટર પર પીએમ મોદીનું આ ટ્વીટ ખૂબ જ લાઇક થઈ રહ્યું છે. શું તમે ક્યારેય બસની પરેડ જોઈ છે ખરી? તો આ વિડીયોમાં જુઓ. પ્રયાગરાજ કુંભ મેળા 2019માં 4 માર્ચના રોજ મહાશિવરાત્રીના અવસરે આખરી શાહી સ્નાન થવાનું છે, ત્યારે એ પહેલા વિશ્વ રેકોર્ડ બન્યો છે સૌથી લાંબી બસ પરેડ યોજવાનો. આ માટે 510 શટલ બસોનો ઉપયોગ કરવામાં આવ્યો અને 3 કિલોમીટર સુધી લાંબી બસોના કાફલાને જોઈને સૌ કોઈ દંગ રહી ગયા હતા. આ વિડીયો યુટ્યુબ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કહેવાય છે કે એકાદ કલા આત્મસાત થાય તો પણ માણસ ધન્ય થઈ જાય. અમદાવાદના આ 72 વર્ષના કાકાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ સુંદર ગીત ગાઈ રહ્યા છે, એ પણ સુમધુર અવાજમાં. સ્ટેશનરીની દુકાન ચલાવતા આ કાકા પોતાના શોખને પૂરો કરવા માટે દુકાનમાં જ ગીત ગાવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટ પણ લઈ આવ્યા છે અને મન ફાવે તેવા વિસરાતા જતા ફિલ્મી ગીતો ગાઈને પોતાના ધંધાની સાથે શોખને પણ પૂરો કરી રહ્યા છે. Social media desk, Doordarshan Samachar, Ahmedabad.
આ સાથે આ બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.